નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીને પોતાના નવા પ્રદેશ પ્રમુખ મળી ગયા છે. જગદીશ વિશ્વકર્માનો પદગ્રહણ સમારોહ આજે છે. મંત્રી ઋષિકેશ પટેલ આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીશું. પહેલાં તો નવા પ્રદેશ પ્રમુખ મળ્યા છે ઋષિકેશભાઈ, કેટલો ઉત્સાહ અને ઉમંગ છે પાર્ટીમાં?
અત્યારે તમે જોઈ જ રહ્યા છો, ગાંધીનગર કોબા કમલમ ખાતે જે રીતે કાર્યકર્તા ઉમટી પડ્યા છે, એટલે એક યુવાન કાર્યકર્તા તરીકે હું કાર્યકર્તા જ કહીશ, અત્યારે ભલે પ્રદેશ અધ્યક્ષ બની રહ્યા હોય, પરંતુ મૂળ ભાવના, મૂળ એમનો જે સ્વભાવ છે કાર્યકર્તાનો સ્વભાવ છે. બૂથથી લઈ અને પ્રદેશ અધ્યક્ષ સુધીની સફરમાં હંમેશા એમને એમને મળેલું કામ બખૂબી નિભાવ્યું છે. ચાહે એ બૂથના ટેબલ ઉપર બેસવાનું હોય, અમદાવાદ શહેરના પ્રમુખ બનવાનું હોય, મંત્રી તરીકેની જવાબદારી નિભાવવાની હોય, કોઈ કામમાં બધા જ કાર્યકર્તાઓને લોકભાવના અને લોકોની લાગણીઓ સમજવામાં એમની ખૂબ મોટી કુશળતા છે, હું ચોક્કસ કહી શકું.
આટલા સમયથી તમે એમની સાથે કામ કર્યું છે, સી આર પાટીલ સાથે પણ લાંબા સમયથી કામ કર્યું છે, પડકારો કયા જોઈ રહ્યા છો? કારણ કે એકસો બાસઠ સીટનું ભારણ પણ છે એમના ઉપર.
આ પરસેપ્શન પડકારનો તમારા તરફથી જ થઈ રહ્યો છે, બાકી એવો કોઈ પડકાર નથી. હંમેશા રાજનીતિની અંદર જ્યારે પણ ખૂબ સરળતાપૂર્વક રાજનીતિ ચાલતી હોય, લોકોના કામ ચાલતા હોય, એટલે મીડિયાનું કામ છે, સ્વાભાવિક છે કે એમાં નવા નવા વિષયો અને પછી નવા વિષયો સાથે લોકો સમક્ષ જવું એ તમારો અને લોકલાગણી પણ તમે રજૂ કરો છો. અને સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર પણ સ્વાભાવિક છે કે એ કોઈ પણ પ્રકારની મીડિયામાં ક્યાંય નાની મોટી વાત આવતી હોય તો એને અનુલક્ષી અને એના નિર્ણયો પણ લેતા હોય છે. એટલે સ્વાભાવિક છે, તમે તમારું કામ કરો.
એટલે જગદીશભાઈ પર પડકાર નથી એવું કહેવું છે તમારે?
જગદીશભાઈ માટે કોઈ પડકાર નથી, ભારતીય જનતા પાર્ટી માટે કોઈ પડકાર નથી. દેશનું નેતૃત્વ આટલું સક્ષમ હોય, સમગ્ર દેશને દુનિયામાં આમ મજબૂતીથી અને ખુમારીપૂર્વક ઊભું કરી શકે એવું નેતૃત્વ, એ પણ ગુજરાતનું ત્યાં કેન્દ્રમાં બેઠું હોય. એટલે અહીંયા લોકોમાં સતત ત્રીસ વર્ષ સુધી લોકો સુધી પહોંચવાનું, લોકોના પ્રશ્નો હલ કરવા માટે સરકારો સતત કાર્યરત રહી છે. ચૌદ વર્ષ સુધી તો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતને આ એકવીસમી સદીની શરૂઆતમાં ખૂબ મોટી જગ્યાએ એમને લઈ ગયા હતા અને એના પછીના મુખ્યમંત્રીઓ પણ એ જ રસ્તા ઉપર ગુજરાતની લોકો માટે પ્રજાભિમુખ કામ કરવા માટે સતત એ આગળ વધતી રહી છે.
જગદીશભાઈને તમે કાર્યકર્તા, તમે જે રીતના કહ્યું રીતના એ લેવલથી જોયા છે, તો અત્યારે શું લાગે છે કે પ્રદેશ પ્રમુખનું પદ મળ્યા પછી કેવી રીતના સંગઠનને સંભાળશે?
સંગઠક મેં કહ્યું એ પ્રમાણે હતા જ, બૂથના પ્રમુખથી લઈ શહેરના પ્રમુખ અને હવે પ્રદેશના અધ્યક્ષ તરીકે આ તમામ કામગીરીઓ એમને સફળતાપૂર્વક નિભાવી છે. અને સાથે કાર્યકર્તાની શક્તિ, કામ કરવાની શક્તિ, એ એબિલિટી પણ ઓળખવાની એમનામાં શક્તિ છે. એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ પ્રકારની સંગઠનની અંદર કોઈ મુશ્કેલી પડી શકે એવું માનવાને કોઈ કારણ નથી.
ખૂબ ઉત્સાહ સાથે અલગ અલગ જિલ્લાઓમાંથી કાર્યકર્તાઓ રેલી સ્વરૂપે, કર્ણાવતી મહાનગરમાંથી સાફા અને કેસરિયા સાથે કાર્યકર્તાઓ એક ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં આવી રહ્યા છે.
આ હતા ઋષિકેશ પટેલ, જેમને એવું કહેવું છે કે જગદીશભાઈ માટે કોઈ જ પડકાર નથી. અત્યાર સુધી જે રીતના બધાએ પોતાનું કામ નિભાવ્યું છે, ફરી એકવાર જગદીશભાઈ ભલે પ્રદેશ પ્રમુખ બનતા હોય, પદ બદલાતું હોય, પણ પોતાનું કાર્ય બખૂબી નિભાવી શકશે.
ખૂબ બધા કાર્યકર્તાઓ પોતપોતાના જિલ્લાઓમાંથી જિલ્લા.